નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે જનરલ નોલેજના જે આગળનો પાર્ટ જોવામાં છે તેમાં આપણે આગળ એકસો ઇઠ્યોતેર પ્રશ્નો સુધી જોયેલા હતા. આજે આપણે એકસો ઓગણએંસીના પ્રશ્નથી આગળના પ્રશ્નો જોઈશું. મિત્રો, આ પીડીએફમાં જ કુલ છ હજાર પ્રશ્નો છે, જે ગુજરાત ગવર્મેન્ટની દરેક એક્ઝામમાં પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. મિત્રો, આ પીડીએફ જો તમે એકસાથે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ પીડીએફની લિંક મળી જશે, જે ફક્ત તમને દસ રૂપિયામાં એકથી છ હજાર પ્રશ્નોની પીડીએફ મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. એકસો એક હજાર ઓગણએંસી નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં લીલી નાગેરનો પ્રદેશ કયો કહેવાય છે? તો ચોરવાડનો પ્રદેશ. ગુજરાતમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? અમદાવાદ. તારંગા પર્વત ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? મહેસાણા. સાપુતારા ગિરિનગર ગુજરાતના કયા જિલ્લામાં છે? ડાંગ. ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ. ગુજરાતમાં સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? મોઢેરામાં. ધરોઈ યોજના કઈ નદી પર છે? સાબરમતી નદી પર. ગુજરાતમાં અકીકનો ઉદ્યોગ કયા શહેરમાં છે? ખંભાતમાં. ગુજરાતમાં સૌથી વધારે વરસાદ કયા જિલ્લામાં પડે છે? તો વલસાડ જિલ્લામાં. ગુજરાતમાં ઓછામાં ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? કચ્છ જિલ્લામાં. ગુજરાતમાં કયા વિસ્તારની ભેંસ પ્રખ્યાત છે? તો જાફરાબાદી. ગુજરાતમાં કેટલા ટકા વિસ્તારમાં જંગલો છે? દસ. ગુજરાતના કેટલા જિલ્લાઓ સમુદ્ર કિનારો ધરાવે છે? તો અગિયાર જિલ્લાઓ. ગુજરાતમાં કયા જિલ્લામાં સાગ લાકડું પુષ્કળ પ્રમાણમાં થાય છે? તો વલસાડ જિલ્લામાં. ઘડિયાળ ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? મોરબી. ટાઇલ્સ બનાવવાની સૌથી વધુ ફેક્ટરીઓ કયા શહેરમાં છે? તો મોરબીમાં. લિગ્નાઇટ કયા જિલ્લામાંથી નીકળે છે? કયા જિલ્લામાંથી? તો કચ્છ અને ભરૂચમાંથી. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો સાબરમતી. આગળના ક્વેશ્ચન જોઈએ. સીદી સૈયદની જાળી કયા શહેરમાં છે? તો અમદાવાદમાં. કેસર કેરી ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? જુનાગઢ. ચોરવાડાનું વિહારધામ કયા જિલ્લામાં આવેલું છે? જુનાગઢ. છોટા ઉદેપુર કયા જિલ્લામાં આવેલું છે? વડોદરા. ઘુડખર નામે ઓળખાતા જંગલી ગધેડા ક્યાં જોવા મળે છે? તો કચ્છના નાના રણમાં. સુરખાબ પક્ષીઓ કયા જિલ્લામાં જોવા મળે છે? કચ્છ. આરસની ખાણ ગુજરાતમાં કયા સ્થળે છે? અંબાજીમાં. ડાકોર કયા જિલ્લામાં આવેલું છે? ખેડા. ડાકોરમાં શાનું મંદિર છે? રણછોડરાયનું મંદિર. દમણ અને દીવ ને કોણ છૂટા પાડે છે? ખંભાતનો અખાત. પાવાગઢ કયા જિલ્લામાં આવેલું છે? પંચમહાલ. પાવાગઢ પર્વત ગુજરાતમાં કયા શહેરથી નજીક છે? વડોદરાથી નજીક. બરડો ડુંગર ક્યાં આવેલો છે? જામનગરમાં. ગુજરાતનો ઊંચામાં ઊંચો પહાડ કયો છે? ગિરનાર. મગફળીનો પાક કયા વિસ્તારમાં સૌથી વધુ થાય છે? સૌરાષ્ટ્રમાં. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? પાલનપુર.
એક હજાર એકસો તેર નંબરનો ક્વેશ્ચન, મચ્છુ ડેમ તૂટવાની દુર્ઘટના કયા શહેર સાથે સંબંધિત છે? તો મોરબી. આયના મહેલ ક્યાં આવેલો છે? ભુજ. રાણી સિપ્રીની મસ્જિદ ક્યાં આવેલી છે? અમદાવાદ. દાદા હરિની વાવ ક્યાં આવેલી છે? અમદાવાદ. ગુજરાતનું એકમાત્ર મુક્ત બંદર કયું છે? કંડલા. નવા સુધારા પ્રમાણે ગુજરાત રાજ્યના કેટલા તાલુકા અને જિલ્લાઓ છે? બસો અડતાલીસ તાલુકાઓ અને તેત્રીસ જિલ્લા. પાટણ કઈ નદી પર વસેલું છે? સરસ્વતી. ગુજરાત રાજ્યની સ્થાપના કયા દિવસે થઈ હતી? એક મે ઓગણીસો સાહીઠ. તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સુરેન્દ્રનગર. ગુજરાતનો વિસ્તાર આશરે કેટલા ચોરસ કિલોમીટર છે? એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. મીઠું પકવવામાં ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? પહેલું. વેળાવદર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. મીરા દાતારની દરગાહ ક્યાં આવેલી છે? ઉનાવા. સલાયા બંદર કયા જિલ્લામાં આવેલું છે? જામનગર. વોટસન સંગ્રહાલય ક્યાં આવેલું છે? રાજકોટ. લકી સ્ટુડિયો ક્યાં આવેલો છે? હાલોલમાં. મીઠાપુરમાં શાનું કારખાનું છે? ટાટા કેમિકલ્સનું. આગળનો ક્વેશ્ચન, કીર્તિ મંદિર શું છે? તો પોરબંદરમાં આવેલું ગાંધીજીનું સ્મારક. વસ્તીની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? નવમું. ગુજરાતના જિલ્લાઓમાં કયો જિલ્લો સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે? તો ખેડા. ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે? નવસો બેતાલીસ. દૂધસાગર ડેરી ક્યાં કયા શહેરની છે? મહેસાણા. ગુજરાતમાં પેટ્રોકેમિકલ સંકુલ કયા રાજ્યમાં સ્થપાયું છે? વડોદરા. ગુજરાતમાંથી કયો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? નેશનલ હાઈવે નંબર આઠ. સાત નદીઓના પાણીનો સંગમ ગુજરાતમાં ક્યાં થાય છે? વૌઠામાં. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? બનાસ. સાતપુડા પર્વતનું ઊંચું શિખર કયું છે? ધૂપગઢ. સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? હિંમતનગર. કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? ભુજ. પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? ગોધરા. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? આહવા. ભારતમાં ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ કયો ક્રમ છે? સાતમો. સુપ્રસિદ્ધ યાત્રાધામ મહુડી કયા જિલ્લામાં આવેલું છે? ગાંધીનગર. સુરત કઈ નદી પર વસેલું છે? તાપી. હીરા ભાગોળની વાવ ક્યાં આવેલી છે? ડભોઈ. વડોદરામાં વડોદરા કઈ નદી પર વસેલું છે? વિશ્વામિત્રી. મુસ્લિમોનું યાત્રાધામ હાજીપીર કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? અંજારમાં. સૌરાષ્ટ્રના જિલ્લા કેટલા છે? સાત. ગુજરાતના કયા ગામની તુવેરની દાળ પ્રખ્યાત છે? વાસદ.
એ એમ સિનેમાસ્કોપમાં બનેલી પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ? દરિયા છોરું. સીઈઈનું પૂરું નામ જણાવો. Centre for Environment Education, Ahmedabad. જીઈઈઆરનું પૂરું નામ જણાવો. Gujarat Ecological Education and Research Foundation, Gandhinagar. આઈઆઈએમએની સ્થાપનાનું શ્રેય કોને ફાળે જાય છે? ડૉક્ટર વિક્રમ સારાભાઈ. આઈપીઆરનું પૂરું નામ શું છે? Institute of Plasma Research. આઈટીસીટીઆઈનું પૂરું નામ જણાવો. Information Technology Centre for Textile Industries. Akshardham શું છે? તો ગાંધીનગરમાં આવેલું સ્વામિનારાયણ પંથકનું પંથનું વડું મથક છે. અમદાવાદથી સુરત સુધીની રેલવે ક્યારે શરૂ થઈ? તો તારીખ વીસમી જાન્યુઆરી ઓગણીસ અઢારસો ત્રેસઠના રોજ. અમદાવાદમાં આવેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ શું છે? મોટેરા સ્ટેડિયમ. અમદાવાદમાં આવેલી એજીઈટીએ એજિટા ક્લબનું પૂરું નામ શું છે? Ahmedabad Government Employed Tennis Association, જે એનું નામ છે. અમદાવાદમાં મંદબુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? B M Institute of Mental Health. અમદાવાદમાં સાબરમતી નદી પર આકાર લઈ રહેલી મહત્વાકાંક્ષી યોજના રિવરફ્રન્ટની કુલ લંબાઈ કેટલી છે? એકસો પચીસ કિલોમીટર. અમદાવાદમાં સૌપ્રથમ આયુર્વેદિક કોલેજની સ્થાપના કોણે કરી હતી? ભિક્ષુ અખંડા અખંડાનંદ. અવકાશમાં સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એસએસી ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? અમદાવાદમાં. અસાઇતના વંશજો વર્તમાનમાં કયા નામે ઓળખાય છે? તરગાળા. આણંદની દૂધ ડેરી પર આધારિત ફિલ્મનું નામ શું છે? મંથન. આદિવાસી લોકકળા અને આદિવાસી સંસ્કૃતિ વિશે જાણકારી આપતું સાપુતારા આદિવાસી મ્યુઝિયમ ક્યાં આવ્યું છે? તો ડાંગમાં. આદિવાસીના ઉત્થાન માટે દક્ષિણ ગુજરાતમાં વેડછી ખાતે આશ્રમ શાળા કોણે સ્થાપી હતી? જુગતરામ દવે. આદિવાસી ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી કેટલા ટકા ગુજરાતીઓ છે? સાહીઠ ટકા. ઉત્તર ગુજરાતમાં કઈ પૂનમના દિવસે ગામના જુવાન હાથમાં તલવાર લઈને નૃત્ય કરે છે? કાર્તકી. ઉદય મજુમદારે કઈ ફિલ્મ માટે સંગીત આપ્યું છે જે ગાંધીજી ગાંધીજી પર આધારિત છે? તો Gandhi My Father. A M C Ahmedabad Municipal કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? જુલાઈ ઓગણીસો પચાસના રોજ.
એએમએ, આઈઆઈએમ અને પીઆરએલ કયા મહાનુભાવની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે? તો ડોક્ટર વિક્રમ સારાભાઈ. એક માન્યતા પ્રમાણે તાપી નદી કયા દેવતાની પુત્રી છે? તો સૂર્ય દેવતાની પુત્રી છે. તો મિત્રો, આજે આજ આ અગિયારસો છોતેર સુધીના પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આવતી આવતીકાલે જોઈશું. અને આ મિત્રો, આ પ્રશ્નોની પીડીએફ જો તમે એક સાથે લેવા માંગતા હોય, એકથી છ હજાર પ્રશ્નોની પીડીએફ, તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ પીડીએફની લિંક મળી જશે, જે ફક્ત તમે ઇન્સ્ટામોજો પરથી દસ રૂપિયામાં તમે ખરીદી શકશો. તો ચલો મિત્રો, હવે કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.